વોટ ડીડ ધ લિટલ વન સેડ તો કે લીટલ વન સેડ રોલ ઓવર રોલ ઓવર રોલ ઓવર ચાલો બીજાનો જવાબ ત્રીજો વોટ ડીડ ધે ઓલ ડુ વોટ ડીડ ધે ઓલ ડુ તો કે ધે ઓલ રોલ ઓવર એટલે કે રોલ ઓવર ચાલ એના પછી બે વિકલ્પો આપેલા છે વેર વેર વર ધ ચિલ્ડ્રન્સ ઇન ધ બેડ હાઉ મેની ચિલ્ડ્રન ફેલ ડાઉન તો કે વન ચિલ્ડ્રન ફેલ ડાઉન અહીંયા પેલું છે એન્ડ વન ફેલ ડાઉન એટલે વન ચિલ્ડ્રન ફેલ ડાઉન ચાલો એના પછી આપણે બીજું જોઈએ તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ પેલો પ્રશ્ન વેર વર ધ ચિલ્ડ્રન તો કે ટુ ચિલ્ડ્રન વુ સેડ ટુ રોલ ઓવર તો કે ધ લિટલ વન સેડ વાય ડીડ ધલ રોલ ઓવર બીકોઝ ધ લિટલ વન સેલ ટુ રોલ ઓવર ચાલો વોટ ડીડ ધ લિટલ વન સેલ ગુડ નાઇટ ચાલ એના પછી ત્રીજો ફકરો આપેલો છે ત્રીજા ફકરાના આધારે આપણે પ્રશ્નના જવાબ આપીએ વુ ઇઝ અવર ટીચર તો કે મિસ્ટર જોશી અવર ટીચર વેર વોઝ મિસ્ટર જોશી લાસ્ટ મંડે ચાલો તો બીજાનો જવાબ છે એ પેલી લીટીમાં છે કે હી ઇઝ નેવર એટ હોમ ઓન ધ અ મંડે આ બીજાનો જવાબ અહીં છે આપણે સમાતો નથી એટલે આપણે લેખું નથી અહીં આપણે ટીક કરેલું છે ચાલો ત્રીજાનો જવાબ જોઈએ વોઝ મિસ્ટર જોશી ઇન વોર્મ ક્લોથ તો કે નો મિસ્ટર જોશી ઇઝ નેવર એટ હોમ ઓન મંડે ધ સ્કૂલ વોઝ લાઈક અ રેફ્રિજરેટર ધ ક્લાસ વોઝ લાઈક અ ફ્રીઝર અને છેલ્લું આઈ લેફ્ટ ધ સ્કૂલ અર્લી બિકોઝ ઇટ વોઝ રેઇની હેવીલી ચાલ્યા પછી ચોથો પેરેગ્રાફ જોઈએ અને તેના આધારે પ્રશ્નના જવાબ આપણે આપીએ પેલો પ્રશ્ન વેન ડીડ ધ રેઇન સ્ટોપ તો કે ધ રેઇન સ્ટોપ એટ નાઇટ વાય વોઝ એવરીથિંગ ઓકે ધ નેક્સ્ટ ડે બીકોઝ ધ સન વોઝ શાઇનિંગ હાઉ મેની સ્ટુડન્ટ વેર ધેર ઇન ધ ક્લાસ એટલે કે પચીસ સ્ટુડન્ટ ટ્વેન્ટી ફાઈવ જો ધેર વેર ટ્વેન્ટી ફાઈવ સ્ટુડન્ટ મિસ્ટર જોશી વોઝ નોટ એટ હોમ મિસ્ટર જોશી વોઝ ઇન બેડ બીકોઝ હી વોઝ સીક યુનિટ બેનો ફકરો જોઈને આપણે પ્રશ્નોના જવાબ આપીએ પહેલો પ્રશ્ન વોટ ડીડ પીપલ કોલ ધ એલિફેન્ટ તો કે પીપલ કોલ હી મોટું ચાલો વોટ ડીડ ડીટું એન્ડ મોટું લવ તો કે બોધ લવ લવિમિંગ ચાલો પછી વોટ વોઝ મોટું તો કે અન એલિફન્ટ અને વોટ વોઝ છોટું તો કે અ પછી છેલ્લો ફકરો આપણે જોઈએ બીજા યુનિટનો એમાં આપણે ફકરો જોઈને આપણે પ્રશ્નોના જવાબ આપીએ વુ વેન ટુ ધ રિવર વન ડે તો કે મોટું વોટ ડીઝ છો શાઉટ તો કે હી લુક્સ એટ મોટું એન્ડ શાઉટ મોટું આઉટ ફોર અ મિનિટ ચાલો વોટ ડીડ મોટું આન્સર તો કે મોટું આન્સર ડોન્ટ ડિસ્ટર્બ મી આઈ વિલ નોટ કમ આઉટ લેટ મી સ્વિમ ચાલો વુ એન્ટર ધ વોટર મોટું વોટ ડીડ મોટું એન્જોય ફોર અ લોંગ ટાઈમ સ્વિમિંગ ચાલો હવે આપણે યુનિટ ત્રણ અને ચારના પ્રશ્નોના જવાબ ભાગ બેમાં જોઈશું થેન્ક યુ